રાજકોટમાં લોકોની ભીડ ભેગી કરવા લોભામણી જાહેરાત કરેલી સુરેશ પ્રજાપતિ ઉપર લોકો દ્વારા આક્ષેપ. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં લોભામણી જાહેરાતો આપવાવાળા પણ જવાબદાર લોકોનો સખત વિરોધ. હાલ અત્યારે સોશિયલ મીડિયાનો યુગ ચાલી રહ્યો છે અને અગાઉના સમયમાં રાજકોટ ખાતે બનેલ ભયંકર ઘટના અગ્નિકાંડમાંના પડઘા લોભામણી જાહેરાતો બનાવવાવાળા સુધી પહોંચ્યા. લોકોની ભીડ ભેગી કરવા સોશિયલ મીડિયા દ્વારા લોભામણી અને લાલચ આપી જાહેરાતો કરવામાં આવી રહી છે, જેમાં સુરેશ પ્રજાપતિ નામનો વ્યક્તિ તે પોતાની યુટ્યુબ ચેનલ ચલાવી રહ્યો છે, જેમાં ઘણી બધી જાહેરાતો જોવા મળે છે, જેમાં અનેક લોકો દ્વારા સુરેશ પ્રજાપતિ જાહેરાત 2-5 હજાર રૂપિયા લઈ 99 રૂપિયામાંની સ્કીમ આપીને લોકોની ભીડ કરી વિડીયો વાયરલ કરવામાં આવી રહ્યો છે, જેમાં પરિવારજનોના દ્વારા લોભામણી જાહેરાતો આપવાવાળા ઉપર સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે. સુરેશ પ્રજાપતિને ફોન કરી બોલાવવામાં આવ્યા તો ફોન પણ સ્વિચ ઓફ કરી દીધો છે અને લોકોની માંગ છે કે બીજી વાર આવી ઘટના ન બને તે માટે લોભામણી જાહેરાતો આપવાવાળા ઉપર સરકારે એક્શન લેવી જોઈએ.
આ બધું થયું ક્યારે કે જ્યાં ઇન્સ્ટા ફોલો નીરવ મોદી, સુરેશ પ્રજાપતિ, આવી કેટલાય લોકો જે પોતે પોતાની ચેનલો બનાવી બનાવી, યુટ્યુબ ચેનલો બનાવી બનાવી અને પ્રજાને આવી રીતે પોતાના પૈસા, પોતાનો ધંધો બનાવવા હાટું થઈ અને આ જીવનને જોખમે નાખે. આ 90 કે 99 રૂપિયાની જાહેરાતમાં આટલું પબ્લિક ભેગું કર્યું, બરોબર? અત્યારે અમે સુરેશ પ્રજાપતિને ફોન કર્યો, સુરેશ પ્રજાપતિએ ફોન ઉપાડી અને કીધું કે સિવિલે તું આવ, તો એ સ્વિચ ઓફ કરી નાખ્યો.
પ્રજાપતિની ધરપકડ નથી.
સુરેશ પ્રજાપતિને હાજર કરો. ઈ નીરવ મોદી, આ બધા જે લોકો ખાવાની.
એ ગુનેગારમાં જ ગણાય.
એટલે એમનો વિરોધ છે.
લોભામણી લાલચમાં.
એમનો વિરોધ કરી રહ્યા છો તમે?
હા, સિરપ એ અને આવા વિડીયો ને આ લોકો ઈ તો એને તો 2000 લઈ લે, તારી રીલ્સ એટલી બનાવી દઈશ, તારી એટલી જાહેર.
આવા વિડીયો ના આવવા જોઈએ.
એના 2000માં અત્યારે કેટલા રૂપિયા વયા ગયા? આજ માણસની પૂરું થઈ ગયું ને ટોટલી.
સુરેશ પ્રજાપતિ.
જેટલા ઇન્સ્ટા જેટલી જાહેરાતો લઈને પૈસા કમાય એને કે તમે બંધ કરો એવી જાહેરાતો.
લોભામણી લાલચ ન આપો.
આ લોભામણી લાલચમાં તમારા ઘર ભરવાની અંદર કોકના છોકરા ગુમાવ્યા.
એ રીલો જોતા લોકોને શું કહેશો?
લોકો એ રીલ જોવે.
લાખોની સંખ્યામાં.
જો હું એ રીલ્સ જોતા તમામ ફોલોવર્સને, બધાને, છોકરાઓને બધાને, તમે મોબાઈલમાં આવી રીલ્સ બાળકોને આવે કે આવી ગેમ ઝોનું છે એ તમે બંધ કરાવી દો.
છોકરાઓને ખબર ન
દેખાડોમાં આ તમે કયો હો તો ત્યારે આ છોકરાઓ તમારા ત્યાં જવાની જીદ કરે છે.
વેન કરે.